નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4/1/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના નવા તાજા બજાર ભાવ. જીરું 3750થી 4550 રૂપિયા, સિંગદાણા 1000થી 1200 રૂપિયા, એરંડા 1121થી 1121 રૂપિયા, ચણા 1000થી 1245 રૂપિયા, મેથી 850થી 850 રૂપિયા, અડદ 800થી 1500 રૂપિયા, તુવેર 1100થી 1698 રૂપિયા, ધાણા 1100થી 1400 રૂપિયા, ધાણા 1100થી 1400 રૂપિયા, સોયાબીન 700થી 801 રૂપિયા, બાજરી 400થી 500 રૂપિયા, તલ કાળા 3100થી 4500 રૂપિયા, તલ સફેદ 1500થી 2150 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 640 રૂપિયા, ઘઉં લોકવન 500થી 610 રૂપિયા, મગફળી 850થી 1180 રૂપિયા, કપાસ 1400થી 1500 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.